નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે અલ્ટો કાર વેચ. તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આપની પાસે નવા જૂના વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે. આપના મિત્રો સુધી માહિતી પહોંચાડવા માટે એક શેર કરી દેજો, તો તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. આપ મારા મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક આપી દેજો. ચાલો હવે અલ્ટોની વાત કરીએ તો મહાવીરભાઈને અલ્ટો વેચવાનો છે. મારૂતી અલ્ટો 800 છે. હવે આપ વિડીયાની અંદર જોઈ શકો છો, આગળ પાછળ ટાયરો સારા છે, એન્જિન સારું છે, કંપની કલર છે, ટાયરો નવા છે મહાવીરભાઈનું કહેવું છે. અને કેન્ટ્રાઈ લોક છે, એકદમ સારું છે. હવે તમે એમ થશે કે કયા મોડલનું હશે, તો મોડલની વાત કરીએ તો 17નું મોડલ છે, એકદમ સારું છે, કોઈ જાતનો વાંધો નથી, કોઈ ખર્ચ નથી. હવે તમને એમ થશે કે કઈ ગામે જોવા મળશે, તો ચાલો ગામની વાત કરીએ. ગોંડલ રાજકોટ, એટલે રાજકોટ જિલ્લાના ગોંડલ ગામે આ ગાડી જોવા મળશે. હવે તમને એમ થશે કે કેટલી કિંમતની હશે, ચાલો કિંમતની વાત કરીએ તો 2,95,000. તો આપ જે મિત્રોને લેવું હોય તો તમને મહાવીરભાઈ કિંમતમાં ફારફેર કરી દેશે, પણ આપ મિત્રો પહેલાં મહાવીરભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તો આપ ગોંડલ ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવી હોય તો આપ ખરીદી શકો છો. પણ તમને એમ થશે કે હવે મહાવીરભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. વિડીયાની નીચે ટાઇટલમાં મહાવીરભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. કિંમતમાં કોઈ જાતનો વાંધો નથી. તમને જે મિત્રોને ખરીદવું હોય તો કિંમતમાં મહાવીરભાઈ ફારફેર કરી દેશે. તો ચાલો હવે તમને એમ થશે કે નંબર વિડીયાની નીચે ટાઇટલમાં નંબર બતાવેલ છે, કયા નંબર હશે, તો નંબરની વાત કરીએ 9674વાળા નંબર મહાવીરભાઈના છે. તો આપ મહાવીરભાઈને કોલ કરી અને માહિતી મેળવી અને સ્થળ પર જઈ ચકાસી અને આપ મિત્રો ખરીદી કરી શકો છો. તો આપ મારા મિત્રો પહેલાં મહાવીરભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. તો પહેલાં કોલ કરી લેવો જરૂરી છે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો આપ મારા મિત્રોને ધક્કો ના થાય, માટે કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવી તો આપ ખરીદી કરી શકો. પણ આપનો વીડિયો જોવા આપ મારા મિત્રોને ખૂબ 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 અભિનંદન મારા.